ઉત્પાદનમાં પણ વધી જાય.
હા, બધા કરતા સારા અત્યારે રહેવું લાગે.
બહુ બહુ સારા થશે.
તો બંનેમાં કેટલો ડિફરન્સ છે? GW 513 વાવેતર કરેલા હોય તો ઓરિજિનલ છે કે નહીં એ પણ જો. નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું govind pansuriya, khetini vatu તેમજ fule seeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે પોરબંદરની અંદર કે અહીંયા GW 513 ઘઉંનું વાવેતર કરેલું છે અને બાજુમાં બીજા પણ ઘઉંનું વાવેતર કરશે, એટલે એક જ સાથે બે ઘઉંનું વાવેતર કરેલ છે, જેથી કરી અને આપણે કમ્પેરિઝન કરી શકીએ કે કયા ઘઉં કેવા છે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો,
વિજય બાબુ વડોદરા, ભોમિયાવદર,
તમારું ગામ અને તાલુકો, જિલ્લો પોરબંદર.
પોરબંદર. પોરબંદર.
બરોબર છે. આ તમે ઘઉં ક્યાં વાવેલા છે?
513, GW 513.
GW 513. અને આ અહીંથી આ વાવ્યા
173.
173 નંબર. એટલે બે યુનિવર્સિટીની જ વેરાયટી છે, એટલે ખ્યાલ આવે કે બેમાં કેટલો ડિફરન્સ છે. આપણે જે 173 જે લીધા ને, આપણે જે લેટ વેરાયટી વાવવાના આવે ને એ વેરાયટી છે, એટલે કે આપણે ઘણી વખત ખબર હોય કપાસ કાઢ્યા પછી આપણે જે વાવેતર કરતા હોય એ વેરાયટી છે, કારણ કે એ ટૂંકા દિવસે પાકતી વેરાયટી હોય છે. અને આપણે GW 513 એટલે કે આ દાંતીવાડા યુનિવર્સિટીની જ વેરાયટી છે, વિજાપુર રિસર્ચ સેન્ટરની. તો બંનેમાં કેટલો ડિફરન્સ છે તો આપણે ખેડૂતના મોઢેથી જાણવી કે આમાં કેટલો ફરક તમને લાગે?
ડિફરન્ટ તો બહુ સારો છે. આ જરાક નીચા રેગા અને આ ઊંચા છે.
બરોબર.
અને લોરમાં પણ 50% ફેર છે.
ડુંડીમાં?
આની નાની છે અને આની બહુ મોટી છે.
હા હા, આપણે ખેડૂત મિત્રો આપણે બેની ડુંડી પણ આપણે બતાવી દઈએ કે અને એટલે એટલો બેનો ફેર છે, અડધો ફેર છે.
આના કરતાં અડધી છે, અડધો ફેર છે.
હા, અને ઉત્પાદનમાં તમે કેવું રહે આ વર્ષે લાગે છે?
આ વર્ષે આ વધી જશે.
હા, બીજા નંબરમાં આ તમારે જે 513 જે વેરાયટી રહી, આજુબાજુમાં બીજા ઘઉં ઘણા છે એટલા ફેરા, બરોબર?
હા,
બધા કરતાં કેવી તમને લાગી?
આ ખૂબ જ સારી છે બધાય કરતા.
હા, બધા કરતાં સારી છે.
હા,
આ ખેડૂતને ભલામણ કરી વાવવી તો હોય કે ન હોય?
વવાય વવાય.
તો અને બીજું કે તમે આ ઘઉં લાવ્યા હતા ક્યાંથી?
પોરબંદર, નીલકંઠ એગ્રો.
નીલકંઠમાંથી, બરોબર.
હા.
તો ખેડૂત મિત્રો, આ આપણે fule seeds ના જ GW 513 હતા અને નીલકંઠ એગ્રો પોરબંદરથી એને ભાઈએ લીધેલા હતા. તો આ ભાઈ છે આપણે નીલકંઠ એગ્રોના માલિક, આપણે એની પાસે જાણીશું. તો તમારું નામ પેલા આપજો.
અર્જનભાઈ.
બરોબર છે. અને આ ઘઉં આપણે તમે જ આપેલા હતા?
હા,
બરોબર છે. અને આ ઘઉં કેવા તમે આપણા વિસ્તારમાં કેવા રહ્યા બધી વેરાયટીની કમ્પેરિઝનમાં?
બધા કરતાં સારામાં સારા છે. આમાં દાણો જે ઓલા ઘઉં બીજા કરતાં દાણો ડબલ થાય છે.
બરોબર છે. અને ખેડૂતને વાવવું હોય ભલામણ કરી શકાય ને?
હા, આ ઉત્પાદનમાં પણ વધી જાય.
હા, બધા કરતાં સારા અત્યારે રહેવું લાગે.
બહુ બહુ સારા થશે.
તો ખેડૂત મિત્ર, કોઈ પણ એને આવતા વર્ષે જો વાવવું હોય તો તમે આજુબાજુમાં તમારે કોઈ GW 513 વાવેતર કરેલા હોય તો ઓરિજિનલ છે કે નહીં એ પણ જોવું ખાસ, કારણ કે આનો દાણો આવે ને એ દાણો આપણે આમ ગણો તો નીચેથી આમ હુડકા ટાઈપનો અંદરથી આમ બેઠેલો દાણો આવે ઓરિજિનલ હોય તો.
હમ.
કારણ કે નકર શું છે આપણે ઘણા એમ કે GW 513 મારે છે, કારણ કે માર્કેટ જેનું સારું હોય ને એ દાણાથી વેચી નાખતા હોય છે.
હા, વેચી નાખતો હોય.
એ નહીં, પણ એનો દાણો ઓરિજિનલ છે એ પણ ખાસ જોવો જોઈએ. તો તમારે કોઈ પણ ને આવતા વર્ષે જો જોતું હોય ને બિયારણ તો ભાઈ આપણે અહીંથી પણ મળી જશે, આપણે પોરબંદર નીલકંઠમાંથી. અને તમે જો બીજા જિલ્લા તાલુકા જિલ્લાથી અંદર વિડીયો જોતા હોય તો તમને fule seeds માં જુનાગઢથી પણ મળી જશે. તો આપણે નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અથવા કોઈને જોતા હોય તો આપણે એમાંથી પણ તમે મગાવી શકશો. અને બીજું કે આવડા આ કેવા કૂતર છે અંદાજે?
આ વીઘે 35-40 બહુ વધીને.
અને આ 35-40 આ
આ 50 ઉપર.
એટલે 15થી 20 મણનો ફેર પડશે, બરોબર છે.
હા, 20 મણનો ફેર પડશે.
અને આ બાજુના ખેતરમાં છે એ
ઈ આજ છે 173.
બરોબર છે, એ ટાઈપના જ છે. આપણે ખેડૂત મિત્રોને આગળ હું નજીકથી કેમેરો લઈને તમને બતાવું કેટલો ડિફરન્સ છે ને એ પણ ખ્યાલ આવશે.
હા હા
કારણ કે જો આ આપણે શું છે સેટાથી તમે આપણે કેમેરો ઊભો હોય એટલે તમને ખ્યાલ નહીં આવે, પણ તમને હું ઝૂમ કરી હમણાં બતાવીશ. તો ફાઇનલી આ ટાઈપના ઘઉં છે, એટલે કોઈ પણ ખેડૂતને જો GW 513નું વાવેતર કરવું હોય ને તો બી સંકોચ વાવેતર કરી શકે. અને વેરાયટી પણ સારી છે, એવું નથી કે નથી. અને બીજા નંબરમાં આપણે યુનિવર્સિટીની વેરાયટી છે, કોઈ પ્રાઇવેટ નથી. કારણ કે યુનિવર્સિટી જે આપણે 496 સાહેબે જે રિલીઝ કરીને એ જ સાહેબે બનાવેલી વેરાયટી છે, એટલે એમાંથી સુધારો કરીને આમાં ગેરઉટીકાની ન આવે એનો સુધારો કરી અને આ બનાવવામાં આવી છે. અને બીજું કે કાલે આપણે અહીંયા તમારે સાટા ખીરા હતા કે નહીં?
હા
ગઈકાલે આપણે ઘણા વિડીયો મૂકેલા છે કે આ વરસાદના, તો અહીંયા આમાં સાટા પણ કાલે ખીરા હતા આ વિસ્તારની અંદર, પણ આમાં કોઈ જાતની તકલીફ કોઈ છે નહીં અત્યારે.
હા.
અને બીજું કે આમાં માળ કેટલા ટકા અંદાજ છે તમારે આપણે કે જેને સ્ટાર કેવી એને માનો છોડવો જે ઓછો હોય એ 1 ટકો છે ને, બરોબર છે.
ખાલી 1%. ખાલી 1 ટકો.
અત્યારે 1 ટકો મિક્સિંગ છે આમાં, કારણ કે કોઈ પણ વસ્તુ જો ફરે ફરે એટલે મિક્સિંગ થતું જ હોય છે. પણ હવે જો ગમે એ ખેડૂતને દેવું હોય તો આ મિક્સિંગ હટાવવું પડે, ત્યારે પછી આપણે દઈએ શકીએ.
હા હા હા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો કોઈ પણ આ વેરાયટી વાવી હોય ને તો બી સંકોચ વાવી શકે એવી વેરાયટી છે. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો બેમાં અત્યારે કડ પડે છે. વેત એક આપણે ગણો ને તો આ ઊંચા છે, અને બેની તમને ડુંડી બતાવું તો આ ડુંડી રહીને આપણે છે 173ની, તમે જોઈ શકો કેવડી છે. અને એની બાજુમાં જ GW 513ની ડુંડી તમે જોઈ શકો, અને ડુંડી પણ તમે જોઈ શકો ઘાટી કેટલી છે. અને આમાં તમે જોઈ શકો, અને આપણે થળિયા તમને બતાવું બેયના, કારણ કે કમ્પેરિઝન કરવી તો ખ્યાલ આવે. આનું તમે જોઈ શકો આ GW 513ની દાંડર કેટલું જાડું છે, અને એની બાજુમાં તમે જોઈ શકો 173. થડ તમે જોવો ને એટલે હાવ પતલું લાગે આપણે આમ ઢોળે એ રીતનું. અને આને તમે જોઈ શકો એટલે એમ લાગે કે આ ઢળશે નહીં, કારણ કે દાંડર જ જાડું છે. બંને વેરાયટીમાં એટલો ફરક છે અને ઉત્પાદનમાં પણ સારું રહેશે. મેં એટલામાં બધા ઘઉં જ વાવેલા છે, પણ આમાં બધા કરતાં ઘેરો સારામાં સારો આ GW 513નો છે. તો બસ આજે આટલું, નમસ્કાર.